નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો હડતાલ કરનાર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, અંબાજીમાં પ્રસાદ તો ખાધો પણ પૈસા બાકી રાખ્યા છે. આગળ વાત થશે, મન્નત બંગલો છોડી રહ્યા છે શાહરૂખ ખાન. આગળ વાત થશે, હવે ફેસબુક પર સ્ટોરીઝમાંથી પણ પૈસા કમાવી શકશો. ત્યારે વાત થશે, રાજ્યના એકવીસ જિલ્લાઓમાં નવા ચોત્રીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવશે. આગળ વાત થશે, એમેઝોન અને ફ્લિપકાર્ટ પર બીઆઈએસના દરોડા સામે આવ્યા છે. આગળ વાત થશે, છોટા ઉદેપુરમાં નડતરરૂપ ચારસોથી વધુ દબાણોનો સફાયો કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે, વોટ્સઅપે નવ્વાણું લાખ ભારતીય એકાઉન્ટ્સ બેન કરી દીધા છે. આગળ વાત થશે, ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એક ચોંકાવનારો નિર્ણય લીધો છે. ત્યારે વાત થશે, રાજ્યમાં હાલ લોકોને ગરમીથી રાહત મળી રહી છે. આગળ વાત થશે, લોન ક્લોઝરની બાબતે મેનેજરને મારી નાખવાની ધમકી મળી છે. વાત છે વેજલપુરની. ત્યારે આગળ વાત થશે, સુનીતા અને વિલ્મોરને સ્પેસમાં ઓવરટાઈમની રકમ નહીં ચૂકવાય. ત્યારે વાત થશે, હવે સૈનિકોની મેન્ટલ હેલ્થને મળશે હેલ્પ. ત્યારે વાત થશે, આઈપીએસ રવિન્દ્ર પટેલને ત્યાં સેબીના દરોડા યથાવત જોવા મળ્યા છે. આગળ વાત થશે, કેન્દ્રીય મંત્રી સહિત અડતાલીસ નેતાઓ હની ટ્રેપમાં ફસાયા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કર્ણાટકમાં કેન્દ્રીય નેતાઓ સહિતના લગભગ અડતાલીસ રાજકારણીઓ આ પ્રકારની રાજકીય જાળમાં ફસાઈ ગયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. કર્ણાટકના સહકાર મંત્રી કે એન રજન્નાએ વિધાનસભામાં સ્વીકાર્યું કે કેન્દ્રીય નેતાઓ સહિત ઓછામાં ઓછા અડતાલીસ રાજકારણીઓ હની ટ્રેપમાં ફસાયા છે. તેમણે કહ્યું છે કે આ મામલે કોઈ એક પક્ષ પૂરતો સીમિત નથી અને આ મામલે ઉચ્ચ સ્તરીય તપાસની પણ માંગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએસ રવિન્દ્ર પટેલને ત્યાં સેબીના દરોડા યથાવત જોવા મળ્યા છે. ગુજરાત કેડરના આઈપીએસ રવિન્દ્ર પટેલને ત્યાં સેબીના દરોડા જોવા મળ્યા. સાંજથી પડેલા આ દરોડા હજુ સુધી યથાવત રહ્યા. શેર બજારના એક્સચેન્જમાં થયેલ લેવડ દેવડ બાબતે તપાસ કરવામાં આવી છે. સાબરકાંઠામાં તેમના વતનમાં પણ આ મામલે તપાસ ચાલી રહી છે. તો આઈપીએસ રવિન્દ્ર પટેલના વ્યવહારોની પણ તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે સૈનિકોની મેન્ટલ હેલ્થને મળશે હેલ્પ. સૈનિકોના માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટે મોટું પગલું ભરાયું છે. National Institute of Mental Health Neurosciences and Armed Forces Medical Services વચ્ચે કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સંરક્ષણ કર્મચારીઓને માનસિક સ્વાસ્થ્ય સંબંધિત વધુ સારી સેવાઓ પ્રદાન કરવાનો છે. સૈનિકોનું સ્વાસ્થ્ય માત્ર શારીરિક નહીં પરંતુ માનસિક રીતે પણ મજબૂત હોય તે દિશામાં પહેલ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા અને વિલ્મોરને સ્પેસમાં ઓવરટાઈમની રકમ નહીં ચૂકવાય. સુનીતા અને વિલિયમ્સ સ્પેસમાં વધુ સમય રહેવા બદલ વધારાની રકમ નહીં ચૂકવવામાં આવે. ન્યૂયોર્ક ટાઈમના અહેવાલ મુજબ આ નિર્ણય નાસાના નિયમોને ધ્યાનમાં લઈને કરવામાં આવ્યો છે. બંને અવકાશયાત્રીઓ નિયત સમય કરતાં બસો ઇઠ્યોતેર દિવસ વધુ સ્પેસમાં રહ્યા હતા. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર રહેલા અવકાશયાત્રીઓને ઓવરટાઈમ, રજા અને વીકેન્ડનો પગાર મળતો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોન ક્લોઝરની બાબતે મેનેજરને મારી નાખવાની ધમકી. વેજલપુરમાં રહેતા સિદ્ધરાજ મણિનગરમાં ખાનગી ફાઇનાન્સ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરે છે, જેમાં ગત વર્ષ બે હજાર ચોવીસમાં મહેશભાઈ પરમારે રૂપિયા બાવન પોઈન્ટ પચાસ લાખની મોર્ગેજ લોન માટે અરજી કરી હતી. જો કે લોન ન ભરી શકતા અને ક્લોઝર બાબતે મહેશે કંપનીના જીશાન ચૌહાણને ગાળો બોલીને મારી નાખવાની ધમકીઓ આપતા સિદ્ધરાજસિંહે મહેશ પરમાર સામે મણિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હાલ લોકોને ગરમીથી રાહત મળી છે. રાજ્યમાં ધીમે ધીમે તાપમાનમાં આંશિક ઘટાડો થયો છે. પવનની દિશા બદલાતા હાલ તાપમાન ઘટ્યું છે, તો લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. સૌથી વધુ તાપમાન રાજકોટમાં સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. આગામી સમયમાં હજુ ગરમી વધી શકે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. જો કે હાલ બપોરના સમયે અંગ દજાડતી ગરમી પર ધીમે ધીમે રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એક ચોંકાવનારો નિર્ણય લીધો છે. ડોનાલ્ડ ટ્રમ્પ હવે અમેરિકાના શિક્ષણ વિભાગને બંધ કરવાનો નિર્ણય લઈ લીધો છે. આ મામલે તેમણે એક આદેશ પર હસ્તાક્ષર કરીને સૌને ચોંકાવ્યા છે. ઓગણીસો ને ઓગણએંસીમાં રચાયેલા શિક્ષણ વિભાગને કોંગ્રેસની મંજૂરી વિના બંધ કરવું શક્ય નહોતું, છતાં રિપબ્લિકનનું કહેવું છે કે અમે અમારું લક્ષ્ય પ્રાપ્ત કરવા એક બિલ લાવીશું. ટ્રમ્પે કહ્યું છે કે અમે શિક્ષણ વિભાગને તાળું મારવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ્સઅપે નવ્વાણું લાખ ભારતીય એકાઉન્ટ્સ બેન કર્યા છે. એક રિપોર્ટ અનુસાર વોટ્સઅપ દ્વારા નવ્વાણું લાખ સડસઠ હજાર એકાઉન્ટ્સને બેન કરવામાં આવ્યા છે. આમાંથી તેર લાખ સત્યાવીસ હજાર એકાઉન્ટને કોઈ યુઝર્સના રિપોર્ટ કર્યા પહેલાં જ બેન કરી દેવાયા છે. આ એકાઉન્ટ્સને યુઝર્સના વર્તનના આધારે બેન કરવામાં આવ્યા છે. આ સિવાય પ્લેટફોર્મ ઉપર નવ હજાર ચારસો ને ચુમ્મોતેર ગ્રીવેન્સ રિપોર્ટ આવ્યા હતા, જેના આધારે બસો ને ઓગણચાલીસ એકાઉન્ટને બેન કે બીજી કાર્યવાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં નડતર રૂપ ચારસોથી વધુ દબાણોનો સફાયો કરવામાં આવ્યો છે. હાલ રાજ્યમાં ઠેર ઠેર દબાણોનો સફાયો થઈ રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર નગરમાં ભાજપનું શાસન છે, જ્યારે નગરને વિકાસ માટે અને પ્રજાને નડતરરૂપ દબાણ માટે પાલિકા તંત્ર દ્વારા આગલા પગલાં ભરાઈ રહ્યા છે. મહિલા પ્રમુખ મંજુલાબેન કોહલી અને રુદ્ર મનોબળ ધરાવતા પૂર્વ પાલિકા પ્રમુખ અને હાલના કારોબારી ચેરમેન અલ્પાબેન શાહ દ્વારા પણ દબાણો હટાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર બીઆઈએસના દરોડા. એમેઝોન, ફ્લિપકાર્ટ પર બીઆઈએસના દરોડા પાડ્યા છે, જેમાં રિટેલ માંધાતા કંપની એમેઝોન અને વોલમાર્ટની માલિકી ફ્લિપકાર્ટને જરૂરી સર્ટિફિકેટ્સ વિનાની પ્રોડક્ટ્સનો સંગ્રહ કરીને ભારતીય ગુણવત્તા નિયંત્રણ નિયમો તોડ્યા છે. ગુરગાંવ, લખનૌ, દિલ્હી, તામિલનાડુ, થિરુવલ્લુરમ જિલ્લામાં પાડવામાં આવેલા દરોડામાં કંપનીએ બીઆઈએસ સ્ટાન્ડર્ડ ચિહ્ન ન ધરાવતી પ્રોડક્ટનો સંગ્રહ અને વેચાણ કર્યું હોવાનું બહાર આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના એકવીસ જિલ્લામાં નવા ચોત્રીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો બનાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય આરોગ્ય વ્યવસ્થાઓ વધુને વધુ સુદૃઢ બની રહી છે. જેના પગલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાજ્યમાં એકવીસ જિલ્લાઓમાં કુલ ચોત્રીસ જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને વહીવટી મંજૂરી આપી છે. હાલ રાજ્યમાં બે હજાર અગિયારની ગ્રામ્ય વસ્તીના ધોરણો મુજબ કુલ બારસો ને નવ્વાણું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પૂરતા પ્રમાણમાં મંજૂર અને કાર્યરત પણ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ફેસબુક પર સ્ટોરીમાંથી પણ પૈસા કમાવી શકશો. હવે ફેસબુક ઉપર પૈસા કમાવાનો બીજો રસ્તો આવી રહ્યો છે. કંપની સ્ટોરીઝ માટે એક નવો મોનિટાઇઝેશન ઓપ્શન રોલ આઉટ કરી રહી છે. આ પછી ક્રિએટર્સ તેમની પબ્લિક સ્ટોરી પર મળેલા વ્યૂ અનુસાર પૈસા કમાઈ શકે છે. કંપનીએ કહ્યું છે કે ક્રિએટર્સ તેમના કન્ટેન્ટ પર પહેલાંથી જ અપલોડ કરેલી સામગ્રી શેર કરીને પણ પૈસા કમાવી શકશે. હવે સ્ટોરીઝમાંથી પૈસા કમાવા માટે નવું કન્ટેન્ટ પોસ્ટ કરવાની જરૂર રહેશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મન્નત બંગલો છોડી રહ્યા છે શાહરૂખ ખાન. શાહરૂખ ખાન પોતાનો બંગલો મન્નત છોડીને અન્ય જગ્યાએ શિફ્ટ થઈ રહ્યા છે. માહિતી સામે આવી છે કે શાહરૂખ ખાન પોતાના બંગલા મન્નતનું રિનોવેશન કરાવી રહ્યા છે. મન્નતના રિનોવેશન દરમિયાન શાહરૂખ ખાન તેમના પરિવાર સહિત તેમના સ્ટાફ સાથે પાલી હિલ સ્થિત પૂજા કાસા બિલ્ડિંગમાં બે માળના વૈભવી ડુપ્લેક્સ એપાર્ટમેન્ટમાં તેના પરિવાર સાથે રહેશે. શાહરૂખે બે હજાર એકમાં મન્નતને તેર પોઈન્ટ શૂન્ય એક કરોડ રૂપિયામાં ખરીદ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં પ્રસાદ તો ખાધો પણ પૈસા બાકી. અંબાજી માતાના પ્રસાદને લઈને નવો વિવાદ ઊભો થયો છે. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે વિધાનસભામાં માતાજીના પ્રસાદને લઈને પ્રશ્ન ઉઠાવીને કહ્યું છે કે માતાજીના દર્શને જતા સરકારના નેતાઓ અને અધિકારીઓ મોંઘી ચા અને પ્રસાદ તો લે છે, પણ તેના પૈસા ચૂકવ્યા નથી. માતાજીના દર્શને ગયેલા સરકારના પ્રવાસીઓએ રૂપિયા અગિયાર લાખ બાર હજાર રૂપિયા ચૂકવ્યા નથી. માતાજીના ધામમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હડતાલ કરનાર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસ્મા લાગુ હોવા છતાં આરોગ્ય કર્મચારીઓ હડતાલ ઉપર યથાવત છે. ત્યારે હવે દાહોદમાં બે આરોગ્ય કર્મીઓને નોટિસ આપવામાં આવી છે. નોટિસનો ખુલાસો ચોવીસ કલાકમાં કરવામાં કહેવામાં આવ્યું છે. ખાસ કે રાજ્યમાં આરોગ્ય કર્મીઓ પોતાની માગણીઓ લઈને સરકાર સામે મેદાને ઉતર્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.